કપાય મોટો મોટો થઈ ગયો છે અને કાલે મારે લાગે ચાલુ કરવો પડે અને બોધવાનો. આમાં મજૂરી હાલ તો નહીં મળે. ફોન કનો આવ્યો? હલો, હા બોલો બોલો હાડુ. ઓહો ઓહો, હું હેતામાં તો બાપા એમ કા? હા તે આવું હેડો. તમારો ફોન આવે ને હું ના આવું એવું બને? હા ને એકલો હેતામાં ડાયરેક્ટ પલોટ બલોટ તો કાલ તો. હા હા, હેતામાં ડાયરેક્ટ જ આવું છું. તમારે હારી ફોન ના કરતા ઘેર પાહો. હા આવ્યો. હા વાત જોઈ રહ્યો અને રોટલા બોટલા ખાવાની છે હો આપણે. હા હા નીકળી ગયો છું. હાડુનો ફોન આવે છે, બપોયો ખાવા જવું જ પડશે અને નહીં જવું તોય રિહાઈ જશે પાછા. આ હિયે નહીં મારે ઘેર જવા તો દે મને. હેડો મેં કરી ગયા મને. હાડુની જવું જ પડશે જ મારો.
એ જીવણિયા, જોગિયા જોલ્યા નીચે ખાતો ગામનો મોટો આગેવાન આવે ને.
હા. અરે મારા ભાઈબંધ,
હા, ઉપરેથી
હું મારા હાડું નહીં જતો તો.
લેક કે મને લઈ જા.
અરે તને પેલા ખરે લઈ ગયો તો કે તું યાર આબરૂ કાઢીને મારી.
નહીં કાઢું ભાઈ, કસમથી નહીં કાઢું, નહીં કાઢું.
એવું છે? હાર તે એટલે લઈ દઉં તે બીજું કરું કે એકલો જ છું અમે.
એમને હું લ્યા જવાનું છે આપડે?
બાપાઈઓ મારા હાડું મને કીધો છે કા બાપાઈઓ લઈ દો.
હા. બપૈયો મજા આવી ગઈ. જીવાન એકલા એકલા બપા ના ખવાય, મન તો લઈ જા.
તે શું ના પાડી હેડ કે
તે હેડતા જાવું.
અમે તને હેડતા આપણે શું બાઈક બાઈક કશું છે.
પણ હું હેડીએ ક્યાં સુધી?
અલે આ હું તને હાથને લઈ ગયો પણ તું યાર આબરૂ ના કરતો હો મારા ભાઈ.
પણ એક કામ કર કે હા, રમતું પણ બાઈક છે ને.
હા. પણ અમે રમતું પાન બાઈક ને મેલ નહીં ચાલ અમે.
એ હરસી તને મન તો નહીં આલી, માં તું આમ છે.
એવું છે? હા તે હું જઉં હેડો.
તને હરસી. તો એ લેતા આવો.
હા.
હું પેલો ચોકડી પર બેહું તો એ બાઈક લઈને આવો.
ના હી ના જતો હું કહું તને.
ના જતો રહો ભાઈ, બપોરે મારે ખાવાનો છે.
હા એમ. હા એમ ના હી ના જતો.
હા હા, બપોર માટે તો ઈ કણ પહેરો આખો દન ભાઈ.
હા રે.
તું જા.
હા હા બહુભાઈ બરોબર નો તાલ કરે છો. મારા શરમમાં માગ્યા જેવું નહીં અને બાઈક ઈવન માટે જ લેવું પડે નાખો. આમ તો આ બંકો એકલો હેડી જાય. જવું તો પડશે આમ બાઈક માગવા. નહીં ચાલુ બાઈક ઘેર તો લાગે છે. રમતો શું કરે છે?
હા. આ બાઈક ધોવું છું.
ચામ એટલે શું જવું છે કુ?
આ કાલને 15 આવ્યો તો કે તે ધોવું છું.
ઓવા. એવું છે એમ? અને હું કહેતો હતો, અરે મારે થોડી બાઇકની જરૂર પડી.
હા. શું જરૂર પડી છે?
એટલે મારે હાડુની જવું છે ને.
હા.
એટલે બે બે કલાક જેવું બાઇક જોવે છે ને તારું.
ગાડી હું હમણાં લાવ્યો છું કે હાલ હું કોઈને હાલતો નહીં.
ઓવા.
અરે યાર, પણ હું તારું કોમ નતું કાઢ્યું.
અલ્યા કોમ તો હો કાઢ્યું, પણ હાલ મારા હાલવાનું બંધ.
હા, એ વાત હાચી, પણ હું તારું કોમ કાઢ્યું એટલે તારે મારું કોમ કાઢવું પડે ને એમ.
એ વાત હાચી છે, પણ જો એટલું ખરો આલુ ગાડી આલુ ખરો, પણ મને કશું ભાગવું ના જોવો.
તાન પછી. હા હા, ઓવા. અરે હું તને દારૂડિયો દેખાવ છું?
અલ્યા દારૂ નહીં દેખાતો, મને તારા ઉપર વિશ્વાસ છે.
તાણે તો પછી તને ટેન્શન હનું કે.
તો ગાડી આલો પણ હાજી હમ આપી દો હો.
હા, તારી એવી ને એવી ગાડી તારા ઘેર પાછી મળશે તને, બરોબર?
હા તો બરોબર છે. તો શાને લઈ જવી છે?
હા, લજ મારા હાટું નહીં જવું છે.
લે ચાવી આલો.
ઓલાય ચાવી લાવજે પેલા.
તને ગાડી ચાવી
હા, અને પેટ્રોલ હું તને જોઈને પુરાવું.
એમ તો મોય તો પુરાયેલું તો છે.
ટોકો તમારો ઉભરાય એવો છે, પણ મારે પુરાવું પડે એમ.
આપણે તો ટોકું ઊનું રાખતા જ નહીં.
હા, તાન હું જી આવું,
હા તાર હવે શાના આવવાનું છે?
2 કલાક પછી આવું છું હો.
હાલ તને હારું, આ કશું થવું ના દવા પાછો.
રાત નહીં રહેવાનું, રાત નહીં રહેવાનું મારે તને.
હા તો બરોબર છે.
હા,
આ મારું હારું જીવણીઓ શીખે શું જ્યું છે ખબર જ નહીં. શીખે દૂધી ખાવા ગયું કે બપોરિયું ખાવા ગયું? હાલ આવું છું, હાલ આવું છું. આ એમાં ને એમાં મારે અડધો પાડો જતો રહ્યો. શીખે શાના આવશે તે કશું કશું શીખે ખબર જ પડતી નહીં તો. તાણ હું તમે બેહવા દેજો હોય.
મારો ભાઈ બન આઈ ગયો, બાઈક લઈને આઈ ગયો.
ઓ ભાઈ બંધ, ભાઈ બંધ, ખબર તો તને પડતી જ નહીં લે.
કેમ?
આ મને શાનો બે અડધો પાડો મારો હોય ના હોય ઉતરી ગયો.
અરે તું બધું ખરું, પણ મારા હાડું જઈને આપણું ના કાઢતો.
પણ પેલા ગોડાને કહી દેજો તાર ભણ્યાને એ યાર આમ જ નહીં હતું.
હા, એને તો હું કહી ગયો, પણ તું આપણું ના કાઢતો મારે.
આવો
હું કીધું પાવ અને બાઈક ગયા પારકી હો
હા ચાલે ચાલે કમ્પ્લીટ.
ગયો. હા, એ હરખો બે મારા હાડું ઘર આવી ગયું તો આબરૂ કાઢે એમ તું.
હા હા, કે તને આવડતું નહીં, તું શાંતિ રાખ.
હમણાં
માં હોય લે.
એ તારમાં હવા આવ્યો તો.
હાડો મારો હાડો, હા, એકદમ મજા હો તમારે.
ઓ આડો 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 મજામાં આડો મજામાં. હા, કેમ છે આટલી બધી વાર કરી?
અરે યાર, આ બાઈક ખોલવાનું બોલવાનું બધું ડખા તાણે.
એવું હતું?
બસ
શું ચાલે છે?
બસ એકદમ લીલા લે.
મોન હાટું દેખાઈ જાય છે. આ મોન હું મૂર્તિ ઊભી કરી છે હોય નાટક ચાલુ કરી નાખે બે બે રાત થઈને.
આડું હા
મહેમાન હા મને દેખાતા
જે હોન આવો રામ રામ. લ્યો
તારે ભાઈ બે હાથ બે હાથ થઈ થઈને ભાઈ.
બે હાડું ને બેહવા દે.
હમ.
મહા, એ મહા, તમે મરી નતા ગયા?
અરે શું મરી ગયો છું યાર?
એ ગોળા, એ માહો નતો મરી ગયો, બીજો મરી ગયો તે તો.
એવું હતું?
હવે આ તો ચાલો મારો માહો તારો.
તાણે તું એ યાર છે વાત કરે.
મહા જીક મરી ગયા માહો તો.
ના ના, મારતા હોઉ.
પોણી અલ્યા પોએ પોમુડા પોણી બોણી લાયક પાક તાર માહો પ્રોબ્લેમ છે આ.
લાવો
હા, બસ એકદમ લીલા લેર.
શું ચાલે છે? ખેતીવાડી બેતીવાડી બધો
લેતી વાળી તો કમ્પ્લીટ જ છે એમ તાણે.
કમ્પ્લીટ છે? આ હું કા તમને ફોન કર્યો ખબર છે?
હા,
આ તો બપોરે બપોરે પાકી જતો હતો કા, એક કીધું હાડું બોલાવું, એ પેલો ભણ્યો ભણ્યો બાપડો ખોય, એક તમને ફોન કર્યો હતો.
ઓહો, અરે બરોબર કર્યું ને યાર, બરોબર થાન તો મારો નંબર 1 હાટું છે તાણે.
હા હાડું તા હાડું. હા
પાછું ચાલુ છું બે ગોડોનું છે, અમારે તો કશું પૂછતા જ નહીં. અમારે તો જાણે ભાઈ એકદમ શોભા માટે લાવે ને એમ કરી છે. અમે મોહન કેવું ચાલે છે
હા, હાલ તો સારું હેડે છે.
ખેતી બેતીમાં?
ખેતી બેચીમાં હાલ તો સારું છે.
મારો કંકોડો આવ્યો છે તમે.
કંકોડો આવે છે તો પેલા મોણો હોય આ તો લેતા આવ્યો તો.
કંકોડો પણ છે કંકોડો ખબર હે?
હા, ઓ તાણે એ બધું કોણ ખાઈ ગયું છે લોકો?
હું હેતમ જ નહીં જતો, વાય ના આવ્યો ને તારનો જ વેણવા જ નહીં ગયો. એ ખબર નહીં.
અરે અરે અરે, મેં શું વાત ના સાટું હે, એ વાય ના જોવા જ નહીં થતો હે ખરેખર ભાઈ બંધ પણ હવે કે વાય ના જોવા જ નહીં ગયો તો કંકોળો હકમાં કંકોળી
માર ભાઈ બંધ થઈ યાર તાણે તાણે એક નંબર 1 આ ભાઈ બંધ છે તમારી ગોળી તાણે.
એવું છે
લે મારા પાણી.
હા, માર ભણો પાણી લાવ્યો હો, ઘણા વર્ષે પાયું મને તો પાણી તાણ.
તારે આનો કે તાણે યો
હાડું, તું મારે હાડું ના થાય?
ના ના, એવું ના આવે.
એ ગોડા, અરે અરે, અરે, એ ગોડિયા, અલ્યા તારો હાડું ના થાય, હાડું તો મારો છે.
એટલે હાડું થઈ તું મારે હાડું થાય,
અલ્યા તારો માહો થાય ના થાય તા શું થાય?
હાડું થાય, માહો થાય.
એ કામ કરજે તું આગો જા જા બે ચાલો હાટું
હા હા, બાપા ગોડો ને બેટો ગોડો, બે હરખા હરખા બેડા છે ને. આ હા ઢોઈ વાના જેવો છે. મને તો વાની વાત નહીં હોય ભાઈ, મારે સેટિંગ કરવું જ પડશે છોકરી. જવા દે
હાટું હાટું લેજો આપણે મહેમાન
હા,
મહેમાન.
તો બે ઘડી વાર અને ઓટો મારતા આવીએ અને પેલો હાટું ને બપોરે થોડો તોડી આલું.
એમ કર, તું ના ઘેર બે, બરોબર?
ના હું થોડું કોમ છે થઈ.
હાલા, આ તો દારૂ રહ્યું છે.
તારો બા દારૂ ઝાકો હજી ગોડા મગજ ખાય. મહેમાન હું આવું.
હા
માલા, આ તો શેમ આમ કરે હે?
હાડુ
આનું તો બાપા ગોડો ને એ ગોડું સારું ગોડું મને ખબર છે. આ જીવન અંગાત હું ખોટો આવ્યો છું.
હાડુ, હું કહું છું ના હવે આ ગોડાને તમે ઘેર મોકલો, સંગાત પાછો આવે તડકાનો.
હમ હા એ તું ઘેર જા.
જાઉં છું.
હા તો તારમાં હોય પૈસા લે.
હું આલું છું, 500ની નોટ આલું.
શું કીધું? હા ચાલો હાટું.
બપોરે ખબર.
હાડો, તારા ઘેર આવ્યો છો ને હું, મને તો આમ આનંદ આનંદ થઈ ગયો છે.
હા જો હમ હા હા તો જો પપ્પા કેટલો સપલા પકડો ખાઈ જશે.
તું મારો હાડો,
લાડુ કરું તારું દાઢું, કરું
તું મારો હાડો. હાડો, હું કહું છું
આનો તો બાઈક લાવ્યો છે.
તારું દાઢું.
એ પડ્યું લે. એ બધા. એ કાકા, એ કાકા.
અરે આ મારું પારકું બાઈક ભાઈ નાખ્યો.
આ બધું શેના ખેલ છે? આ કોકના સાધન, આ સાધન છે દશા કરી.
આ જોતો તો હું તો ભાઈ.
આ જોવાનું છે.
હારું બાઈકે પારકું લાવ્યો છું. અહીંયા હારું પેન તોડી નાખ્યું છે ને.
હું માલા.
આ પારકું બાઈક લઈને આવ્યો, ખબર પડે તને? મહેમાન ગતિએ કોઈ ના આ તારી.
કેમ?
તાણે.
પણ હું તો જોતો હતો.
તને ખબર પડે તું કનું કાઢે? હું પારકું બાઈક લઈને આવ્યો તો ને.
માલા તું નાઈ જાવ આઈ ઓય હું લેવા આવતા હે? ક્યાં નાઈ જો છો? આ બાઈક ને બાઈક પડ્યું.
તને
ના આવજા, હું કરું તો તાને.
તો હું તો વળગી પડે ને કોકના સાધન ને.
પણ હું તો જોયું જ છે કાલે એવું કર્યું છે.
કોકને ઉછીનું લઈને આવ્યા તારમાં હો.
તાણે.
અરે એના મોઢે લબ લબ કરશે બે. આટો હું કહું છું હું આમાં એને હારું ગોડું સહી તો સહજ બરાબર.
હાડું. હા. એ તો
આપણા હિતે મોટોમાં આવ્યા ને વળજી પડ્યું.
એટલે હું એ પારકું બાઈક લાવ મારું હે ને તો ચિંતા જ નહીં એમ.
બરાબર. હા, નાનાજી કોક થોડું ટાપ ટીપ કઈ નાખાવજો.
હા, તે અમે એમ તો કરવું જ પડે મારે.
કોક કરવું પડે આમાં. અમને શું કરવાનું મારે?
હા, હું તાને મારેથી તો કોઈ બાઈક હોશ નહીં થઈ જવાનું
હે, એ મને એમાં તો હગવાસ દહાઈ આવીને જો.
એવું.
હા હા હા, ઓવા ના ના, બરોબર છે,
આમ હું કહું છું, પારકું બાઈક લઈને આવ્યો છું અને હું જાઉં, મારો જાજુ ઊભું નહીં રહું, બરોબર? પાર્ક એટલે મારું એ ઠીક, પણ પારકું લઈને આવ્યો છું કે હો.
બરોબર. ના બરોબર છે. પારકું છે ને, પારકું કોણ થોડો પાછું માં કોણ.
હા, એમ તો કહું છું હો. આ પેલા બરુભાઈ છો ને આવી ગયા.
મહેમાન આવું છું યાર, તો મળી ગયા મને.
હા
મારે તો પેલા ગોડા વાજે હું તો આવ્યો છું. એ ગોડું આખું ઘર જ ગોડું છે યાર. પેલા જીવાણ્યું છે ને મારું, એનું તો હારું રહ્યું ને બાપા ગોડું છે ને, એનું છોકરું રહ્યું ને પેલું હું નોમીનું ઓળખો જ થાય પેલું.
હા, હા, પેલો ગોડાયો કરે છે ને એ રહ્યું.
હા, એ આ હું ઈવાન વાત તો હું હોભળી હોભળીને
આ હારું, એ તો અવિતરું છે. આખા ગામમાં છે જતું નહીં, ગામમાં આવીને તો આવવા નહીં દે દઈને બાપુ એ.
ત્યારે તાર મારા હવે ઘેર જ જવું છે.
હા,
મારે એટલો હજી મેલી તો કે
ના, હું આટલો જ મેલ જાઉં. ઈ તો નહીં આવતો. ઈ ગોડો ફેરો, હું નહીં ગોડો થઈ જાઉં. એ નહીં, હું ઈ નહીં આવતો.
હા તે બધા હા મહેમાન તને આટલી સેવા કરીને મારી વાત
આવું આવું રોજ આવતું રહેવાનું.
વાંધો નહીં હો.
હા હા, સ્વીન જજો તાણ.
હા વાંધો નહીં, વાંધો નહીં. હા મહેમાન આવી જાય, ભેળા થઈ ગયા તે મજા આવી ગઈ. તાને હું ટલ્લી થઈને તો આયા છીએ, પણ હવે જીવણીઓ કોઈ કે ના તારે કે મારું સારું અમે રહ્યું ઓદરા જેવું છે પેલું એનું ભણ્યું. હા હા, અલ્યા અલ્યા, હા આજે આ એના હાડવે આવું ઘાસપૂસ બધું સહી આવ્યું છે. એક તો આ રસ્તાનો ઠેકાણો નહીં, કોઈ નહીં. જીવન.
હા.
બપોયા ખાધો?
લે હેડ જે તું યાર. મારા
આ મારા માટે બપૈયું.
હાડું એ હાડું
બાપા તો હાલું જ તને.
હા.
હાડું, એક તો ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો, અને આ હરખો બેહાડી લઈ જવાનું.
હા. ઓવા.
હા, કમ્પ્લીટ કર.
મહેમાન ઓમ લે આવડો બેઠો ને.
મારે તો સિસ્ટમ આવડી જ છે.
હે બરાબર. હા તારો હરખા કરજો હાડું.
આઢો. લે આવતો રહેજો.
હા આવતો રહ્યો, પણ આજ તો ગાડું બગડ્યું છે, બાજી છે તોડી છોકરાએ, અને આ ઓનો ટોટે બધો ના ભાગ બેઠો છે, હાસીને લઈ જાઓ.
ઓહો ગાડું. ઓહો. હા એ તો હું હાથીને લઈ દઉં હો.
હો હા હો હા એ હા કશો જ નહીં, આવું બે દાડામાં આવજો, બે દાડામાં આવું.
ચિંતા ના કરતા હો, બાઈક ના લીધે ચિંતા ના કર. હા હા.
હો એ હારું બોલ આડું.
મહેમાન વડા.
હા આવજો.
હારો આ શાનનો જીવનીયો જો છે 2 કલાક છે, આમ 2 કલાકમાં તો 3 વાગ્યા, તો મને જવા દેજે. હા નાગજીબા, શું કરો છો?
હા રમતુભા આવો. હા ખાલું નેતો તો.
એરંડોમાં
ઓહો, છે બાજુ ઉપડાતા?
આ પેલા જીવણિયાને ગાડી આલી છે કે તે કે છે કલાકમાં હું આવું છું.
અને આમ તો તારે એમ કહેતા હતા.
તે કલાક તો છ ને ઓરી 3 વાગ્યા, ત્યાં હજી આવ્યો નહીં.
એમ નહીં, આ તો એમ નહીં કહેતા કે કોઈને હું બાઈક હાલતો નહીં.
હા અલે આખા ગામમાં તો નહીં હાલતો, હું હમણાં 2 દાડા સિલાયો હતો, પણ આ તો જીવણીયો હતો કે તે મારું કામ કાઢી તો તે પછી હું કહે હેડ તારા ઉપર મને વિશ્વાસ છે.
હા
અને તમારા બાઈક તો પેલા બળ ઉપા લઈને જતા હતા.
શું બર્યો?
બળીઓ ને જીવણીઓ બે લઈને જતા હતા.
અલ્યા મેં તો જીવણીયાને આલ્યું છે,
એ બળીઓ લઈને જતા હતા ને
તો તો આવ્યું બન્યું. હેડ જે હેડ હેડ, આ તો નવી હમણાં જ સોરાય છે ગાડી.
લે હળો.
નકે હીરા લઈને જતા હતા.
એ જીવન.
અલે આ બરબા, હારું બાઈક તો બંધ થઈ ગયું છે.
હા, તમ હું છું છે તાર પા તારા જેવું છે બાઈક, આ રમતું રાતું ના જેવું છે.
અલ્યા આપણે વાત સાચી છે, પણ હું પારકું બાઈક લઈને આવજે ચિંતા મને કઈ યાર. એમ કર, પોસ્ટ તો આગળ જઈને હું કરાવું છું બરોબર, પણ તું થોડી વાર તારે ઠેલું પડે.
ના ભાઈ, હું પેલા આવો ગાડો ગાડો હો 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 ગાડો જ હું આવો બહુ સલાહ યાર.
હા અલે આ પારકું બાઈક લઈને આવ્યો છું, તું મારા ભાઈ મોન કે હું તને હંગાત લાવ્યો એટલે તું.
નહીં ભાઈ, કશું જ નહીં કરું ભાઈ બાઈક ને હું જા જાઉં અને તું ધક્કો માર.
હા તે હા હા જ એમ કરું એ મેં ઘેર પહોંચાડજે બાઈક હાથ પાડ.
હે ધક્કો મારજે હેઠ માર હેઠ. એ આમ પોચ નહીં કું સર જા દે.
જા રે.
આ બાઈક કે પાટકું લાવ્યો છું ને આ ઓના વાદે લાવ્યો હાય.
અરે એ જીવન, આહા.
અરે તું એ યાર.
હા નકીબા, આ મારું બાઈક તો જુઓ, આ ઊંધું પડ્યું છે લ્યા.
હા, આ તમે જો કે તમારો જ લાગે છે.
અરે જીવનિયા, આ શું કર્યું છે રે?
આ અરે આ
હું અલ્યા અલ્યા, તને શરમ આવે છે? આખા ગામમાં તો હું કોઈને ગાડી હાલતો નહીં, આ વચમાં આ દારૂિયા શું બેહાર્યું છે?
જીવન કાટકી મને તારો બા દારૂ રહ્યો પછી જાગતે તો
એ દારૂિયા ઉતાર તો ગાડી બાડી ઉતાર, નકર હમણાં હું શું કરી નાખજો ગાડીને તારા અડવા નહીં, નકર મારી મારે સત્ર પાડ નાખ્યો. અને ઊભું કરી પેલો કશું ભાગ્યું જ નહીં કા?
લે ઊભું કરજો, ઊભું કરો, ઊભું કરો બાઈક.
ના, કશું નહીં ભાગ્યું આપણે,
કેટલો વજન છે.
આ બાઈક એ તારા જેવું છે.
બે દાડાથી ગાડી લાવ્યો છું. એ
કશું નહીં ભાગ્યું. હોભળો, કશું નહીં ભાગ્યો, જોઈ લો.
હા, હાલ કશું નહીં દેખાતું. હમણાં બે દાડાથી લાવ્યો તો અને મને તારા ઉપર વિશ્વાસ હતો તો આ બાઈક તું તોડી નાખ્યું છે, આવી ખબર નહીં પડતી. અને આ બસમાં આ દારૂિયાને શું બેહવા દીધો છે?
તારો બા દારૂ રહ્યો.
એ દારૂિયા, હવે નાજા નાજા હોય છે, હેટ.
આ દારૂ લીધા મારે માર ખાવાની થઈ છે, ભરતાય પડે છે.
આમ કદી આવતો ના, નકર મારી મારે સોતરા પણ ના પાછો.
જીવન તું તાર કૂટે તા, હું તો હેડ્યો.
અને આજ સુધી તો ગાડીને લમ એ ઉપર ના તો ના હશે.
તું આઈ કને આલુ પૈસા પૈસા હું છે રે? હું છે?
બાઇકના પૈસા લાય.
કના હેના પૈસા હું છે આઈ આલુ?
કેમ હાના પૈસા લાય,
લઈ લો નમતું પાછો.
તે તો જીવાણ્યા નારી બાઈક માં શું આલી છે?
હેટ. નકર હમણાં પોલીસ સ્ટેશન હમણાં કેસ કરું છું, હેટ. ના ના જીવન,
જીવન પૈસા આલ કયો હોન
હા બોલો રમતુભા.
પૈસા
પણ હું આ ના હાલ્યું રમતુભા.
કેમ હાના હાલો?
આ તે પૈસા માર પાસે નહીં પૈસા હાલ, બરોબર?
બાઇક તો ના આલ્યું છે.
હું બે દાડા છે એવું તમને હાલ્યો,
પોલીસ સ્ટેશન જાઉં છું, શું કરવું છે?
પણ પૈસા ના આવી તો સાચી હાલ, પૈસા ના આવી તો તમારે બાઈક હોશ કરે હાલ બે દાડા છે ચાલે.
આ નવું નવું બાઇક જોશે મારું. બે દાડા નહીં.
હા
નમતું પા તય કેસ કે મેલ લેવા જાણો જો મેલ લેવો કેસ.
હા હેડો, એ તું ઓન પકડી રાખ, હું જાઉં છું.
તારા પીવામાં પીવામાં આમાં કેસ થઈ જશે ને તો આપણે બે હલવાઈ જાવ. પકડજે પકડ.
પકડ કીધી હોન. એ રમતુબા
એ રમતુભા ઉભા રહો કે
હું છે?
કેસ બેસ નહીં કરો.
હું કહું છું પૈસા હું હાલ દઉં,
હા, ક્યાં ના હાલો છો?
જીવન આલે
હાલ જ હાલ દઉં છું. યા ઘેર છે મારા, હાલું છું
લાવો. ઘેર નહીં, ઓય બેઠા હાલજો, હેડો, નકર હાલ ફોન કરું.
પૈસા. લ્યો 5,000 રૂપિયા છે, બરોબર?
બરોબર.
અને
પછી બીજા?
ઘેર આવીને લઈ જજો.
બીજા બે દાડો છે, હા ઘેર આવીને લઈ જજો એવું હોય બસ.
બરોબર.
નમતું પા
હું ના હાલું ને તો હારે હાલ દે.
અને જો હા
ઓકે.
પૈસા આલ્યા આલ્યા છે કે એ વાતની ખમાનું મજા.
આલ્યા 5,000 આલ્યા છે, આલ્યા છે.
જો હાલો આવી ગયા આપણા પૈસા.
મજા. હેડો. અને.